નમસ્તે મિત્રો ભાઈ. તો ધાર્મિકબેન ફાઇનલી હાલ ભાઈ તારો મેં કીધું વીડિયો બનાવી નાખી. તો હાલ હું તારે કહેવાનું હે, કયો હાલો.
તો ઇનામ દેખાડવાનું ચાલુ કરી દઈએ આપણે.
હા, કરજો ચાલુ. લાણી દીધી છે સેવંત્રા ગરબી મંડળ તરફથી અને ઘણી બધી લાણી પ્રાઇવેટ પણ આવેલી છે. તો આમાંથી પ્રાઇવેટ કઈ છે ને એ આપણે બહુ કંઈ ખ્યાલ નથી અને ધાર્મિક ભૂલી ગઈ છે, હું એ ભૂલી ગયો છું. પણ ટૂંકમાં બધાએ આપેલી છે ગરબી મંડળ તરફથી ને બીજી ગામના ને બહાર ગામથી પણ ઘણી બધી લાણી આવેલી છે. તો હાલો ભાઈ, ફટાફટ આઠ મિનિટની અંદર આપણે પટાવી નાખવું એવી રીતે સ્પીડથી કરી નાખો. હાલો ચાલુ, હાલો સૌથી પહેલાં અહીંથી ચાલુ કરો. હાલો, આ ડબરા કેટલા નંગ છે આ?
આ ત્રણ નંગ હે, નાના, મોટા ને મીડિયમ.
આ નાનું, આ નાનું, આ અહીંથી મોટું, આ અહીંથી મોટું. હાલો, આ એક આ કરો પેક. હાલો ભાઈ, એને સાઈડમાં રાખી દ્યો હિરકીબેન. હવે આમાં શું છે?
આમાં
વાહ, આ પિત્તળની થાળીનો સેટ. આ બધું પિત્તળનું, થાળી, વાટકી, ચમચી પણ પિત્તળની અને ગ્લાસ પણ પિત્તળનો. હાલો કરો પેક. પછી આપણે છે ડીડી જ્વેલર્સ, એના તરફથી ઘડિયાળ, દિવાલ ઘડિયાળ. આ દિવાલ ઘડિયાળ. હાલો રેડી, ઓકે, કરો પેક. હાલો, એ પેક થઈ ગયું. હવે આ શું છે?
ડિનર સેટ
આ છે ડિનર સેટ, આ રીતનું. આ કાટવું નહીં કાંઈ નહીં. હાલો, આ ડીશું છે, આ એનાથી નાની ડીશું અને આ બાઉલ ને આ વાટક્યું, આ રીતનું છે. અને ચમચિયું છે અને ચમચા.
અને ચમચા.
હાલો રેડી, આ રીતનું છે. હાલો કરો પેક. પછી આ છે દિવાલિયું પિત્તળનું. વાહ, સરસ મજાનું છે. હાલો રેડી. પછી આ છે નાસ્તા બોક્સ, પાણીની બોટલ. હાલો રેડી, હાલો ઓકે, કરો પેક. હાલો હવે આ છે ગરબો,
ગર્વ નથી એ.
એ ગરબો જ છે આ. ગરમા ગરમ રોટલી ખાવા થાય ધાર્મિક. એમાં રોટલી નાખીને ઢાંકણું પેક કરી દઈએ એટલે ગરમા ગરમ રહે. હાલો રેડી, હાલો કરો પેક. આ છે બાજોટ, બાજોટ છે ને?
હા.
વાહ, મસ્તનો છે. હાલો બાજોટ.
કરો પેક. હાલો, આ શું છે?
બાજોટ.
પાછો બીજો બાજોટ.
ત્રણ બાજોટ થઈ ગયા, કારણ પેલા આવ્યો તો.
હા, ગઈ સાલ પણ એક હતો. હાલો, આ બીજો, આ નાનો બાજોટ છે, આ એનાથી મોટો.
આ મોટો.
વાહ, હાલો કરો પેક. હાલો, આ શું છે?
બાઉલ.
પાછા બીજા બાબુ લાવ્યા. હાલો, નાના મોટા ચાર છે ને, ત્રણ, આ ત્રણ છે ઢાંકણ સહિત, આ બે એક, આ ત્રણ.
આ ઉપર
હાલો કરો પેક. હાલો, આ શું છે? વીકે તરફથી શું મળેલું છે?
બોટલ.
પાણીની બોટલ, પાણીની બોટલ. હાલો ઓકે, કરો પેક. હાલો, હવે આમાં શું છે? હાલો, આમાં છે થર્મોસ. વાહ, આપણે ચાયનો શોખ હોય ને જે કોઈને, ખોલો ઢાંકણું ખોલો. એસએસનો થર્મોસ છે, બહુ હેવી થર્મોસ. આઠથી દસ કલાક પાણી પછી ગરમ નાખો તો ગરમ ને ગરમ રહે, ઠંડુ રાખો તો ઠંડુ ને ઠંડુ રહે, આવી સિસ્ટમ. હાલો કરો પેક. હાલો, એમાં શું છે?
બોટલ.
પાણીની ફરી એક પાણીની બોટલ. વાહ, ઠંડુ પાણી સ્ટીલની. હાલો રેડી. હાલો ઓકે, કરો પેક. આ કંઈ રહેવા નહીં દે લગભગ કૃપા, એની માથે બેઠી જો.
એ બેન, એ બેન, એ બેન, ભાઈ, બેન.
હાલો, એમાં શું છે?
પિત્તરની.
વાહ, પિત્તળની કીટલી, વજનવાળી છે.
બહુ ભાઈ રે હે, બહુ.
વાહ, રજવાડી કીટલી છે, રજવાડી ચાની કીટલી. વજન છે ઓછામાં ઓછો આઠસો નવસો ગ્રામ વજન છે, મસ્ત છે. કેવું લાગ્યું કોમેન્ટ કરીને બતાવી દેજો.
ઓલી સાઈડ મૂકી દીધી.
હાલો, ફરી પાછું ચાનું આવ્યું છે, ચાની કીટલી આ ટાઈપની છે. હા, ચાની કીટલી આ પણ સરસ છે. હાલો, ખોલવું નથી. હાલો રેડી. હાલો, ફરી પાછું હું પાછું કંઈક ચાનું હોય એવું દેખાય.
થર્મોસ.
ચાનો થર્મોસ બીજો, આ મોટો છે, સ્ટીલનો છે આ પણ.
ઓલી વખતે એક આવ્યો.
હા, હાલો, આજ પણ ચાનો થર્મોસ છે, સરસ છે, સ્ટીલ છે અંદર. હાલો કરો પેક. હાલો, થઈ ગયું પેક. એને મૂકી દો સાઈડમાં, જોવાતું જતું એ બાજુ. હાલો, આ લબરો. હાલો રેડી. હાલો, આ બે ડબરા બીજા.
અને પછી છે પિત્તળનું બેડું, પિત્તળનો હાંડો કહેવાય ને ધાર્મિયાને, હાંડો, પિત્તળની ગાગર, વજનવાળું છે, ખૂબ સરસ.
હા, આ બહુ વજન.
હા, આમાં બહુ વજન છે અને કિંમત અત્યારે જોરદાર.
પપ્પા
હા હા, એ આમાં કૃપાબેને વેર વિખેર કરી નાખ્યા બધું.
હવે હાજર રહેવા
તો ધાર્મીબેન રેડી? બધું આવી ગયું? હાલો રાજી, વિડીયો બની ગયો તમારો? ક્યારની કહેતી હતી ચાર વાગે ચાર વાગે. શું લાગ્યું, કેવું લાગ્યું ઇનામ?
સારું.
સારું લાગે. બીજું વર્ષ છે અમારા ધાર્મિક બેને ગરબીની અંદર, બરાબર. અને હજી એક વસ્તુ સોનાની તો ભૂલાઈ જાય છે, બતાવો બતાવો મેન વસ્તુ.
હા,
પછી બીજી વસ્તુ મધુર જ્વેલર્સ, સોનીજી નટુભાઈ શાંતિભાઈ ઉપલેટા, જૂની હવેલી, સોની બજાર, એના તરફથી દર વર્ષે ધાર્મીબેન આપણા સેવંત્રામાં દર વર્ષે જે ગમે એટલી બાળા હોય ને, ગમે એટલી બાળા હોય ને બધાને સોનાનું કંઈક ને કંઈક લાણી આપે છે દર વખતે. મને સાંભળે ને એટલા સમય થયા. તો આજુ વખતે શું બતાવ્યું છે આ લોકો, શું આપ્યું છે બતાવો. હા, તો આ ખોલી ખોલી જે ખોલ. વાહ મિત્રો, સોનાના દાણા આપ્યા છે બે, એક એક દીકરીને બબે દાણા. સોનાની કિંમત અત્યારે શું છે એ તમને લોકોને ખબર હશે. બહુ સરસ દાણા છે. અને ત્રેવીસ કેટલી છોકરીઓ છે ગરબી મંડળમાં?
ત્રેવીસ.
ત્રેવીસ છોકરીઓને ત્રણ બીજી માતાજી અને એને આપેલા છે. માતા બે રાંદલમાં એને કિશુ બાપુને આપ્યા ને, કિશુ બાપુને પણ આપેલા, એટલે ટોટલ છવ્વીસો જોડી આપેલી છે. તો સોનાનો ભાવ અત્યારે શું છે ખરેખર? તો ભાઈ ગમે ત્યારે સોના ચાંદીનો કે નાનું મોટું ઘરેણું ગમે ત્યારે કરવું હોય, લેવું હોય, બનાવવું હોય તો મધુર જ્વેલર્સમાં અવશ્ય એક વખત એની વિઝિટ કરજો, જે દર વર્ષે મારા ગામની બાળાઓને ઘણી બધી લાણી આપતા હોય છે, અને એ પણ સોનાની. બરાબર ધાર્મીબેન? તો હાલો આ વિડીયોમાં અત્યારે આટલું જ. ફરી પાછા મળશું આવતીકાલે આપણી ચેનલને.
અમારી ચેનલને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને કૃપાબેન કહી દે લાઈક કરવાનું ભૂલતા નહીં. કૃપા લાઈક કરી દો, એમ કહી દો લાઈક કરો. હા લાઈક કરો. સાંભળા સાંભળ્યા ને મિત્રો બધા લાઈક કરો. મારા કૃપાબેન એમ કહે છે. હાલો રેડી, ઓકે ડન.
એક વાત કહું.